આ વસ્તુઓ રાત્રે ભૂલથી પણ ન ખાવી જોઈએ. રાત્રે ઊંઘ ન આવવાના ઘણા કારણ હોય છે, પણ એમાંથી સૌથી કોમન કારણ છે આપણું ડિનર, એટલે કે આપણે રાત્રે શું ખાધું છે. એવામાં આઠ એવી વસ્તુઓ છે જે ભૂલથી પણ રાત્રે સૂતા પહેલા ક્યારે પણ ન ખાવી જોઈએ. દિવસના થાક પછી શરીરને આરામની જરૂર હોય છે અને એટલે જ રાતની નિંદર કરવી ખૂબ જ જરૂરી માનવામાં આવે છે, પરંતુ જો તમે સૂતા પહેલા કંઈક ખોટું ખાઓ છો, તો તે તમારી ઊંઘ બગાડી શકે છે અને પાચનતંત્રને પણ બગાડી શકે છે. રાત્રે આપણું પાચન ધીમું થઈ જાય છે, એટલે જો કોઈ હેવી વસ્તુઓ ખાઈ લીધી હોય તો પરિણામે ગેસ, એસિડિટી, અનિદ્રા અને બેચેની થાય છે. તેથી અમુક વસ્તુઓ રાતે ભૂલથી પણ ન ખાવી જોઈએ. એક, એવું કહેવાય છે કે સુવાના લગભગ છ કલાક પહેલા ચા કે કોફી પીવી જોઈએ અને જો એના પછી પીઓ છો તો તમારી ઊંઘ પર અસર પડી શકે છે. ચા અને કોફીમાં કેફીન જોવા મળે છે, જેના સેવનથી તમને અનિદ્રાની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં સારી ઊંઘ માટે સુવાના છ કલાક પહેલા સુધી ચા કે કોફીનું સેવન ન કરો. જો કે રાત્રે તમે તમે હર્બલ ટી પી શકો છો. બે, મીઠી વસ્તુઓ જેવી કે મીઠાઈ. ટૂંકમાં રાત્રે સૂતા પહેલા જો તમે શુગર કે કોઈ મીઠી વસ્તુઓ ખાઈ લો છો, નિંદર નહીં આવે, કારણ કે મીઠી વસ્તુઓ ખાવાથી શરીરમાં ઊર્જા ઉત્પન્ન થાય છે, જેના કારણે ઊંઘ ઉડી જાય છે. રાત્રે સૂતા પહેલા ઓછામાં ઓછા ત્રણ કલાક પહેલા કંઈ પણ મીઠી વસ્તુ ખાવાનું ટાળો. ત્રણ, ડાર્ક ચોકલેટ. ખાસ કરીને ડાર્ક ચોકલેટમાં કેફીન અને થિયોબ્રોમિનથી ભરપૂર હોય છે, જે તમારી ઊંઘની ગુણવત્તાને અસર કરી શકે છે. સૂતા પહેલા ચોકલેટ ખાવાથી તમારી ઊંઘમાં સમસ્યા થઈ શકે છે. જો તમને ચોકલેટ ગમે છે, તો સૂવાના સમયે ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક પહેલા તેને ખાઓ. ચાર, મસાલેદાર ખોરાક. જો તમે ખૂબ મસાલેદાર ખોરાક ખાઓ છો, તો તમને પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે એસિડ રિફ્લક્સ, હાર્ટબર્ન વગેરેનો સામનો કરવો પડી શકે છે, જે તમારી ઊંઘમાં પણ ખલેલ પહોંચાડી શકે છે. આ ઉપરાંત મસાલેદાર ખોરાક ખાવાથી કુદરતી રીતે શરીરનું તાપમાન ઓછું થાય છે, જેના કારણે ઊંઘમાં પણ તકલીફ થાય છે. આ જ કારણ છે કે નિષ્ણાતો જમતા પહેલા હળવો ખોરાક ખાવાની ભલામણ કરે છે. પાંચ, તળેલો ખોરાક. તળેલો ખોરાક પણ કેટલાક લોકોની પાચન અને ઊંઘ પર પણ અસર કરી શકે છે. છ, રાત્રે સંતરા, નારંગી જેવા ખાટા ફળો પણ ન ખાવા જોઈએ, કારણ કે ખાટા ફળોથી કેટલાક લોકોમાં એસિડિટી થઈ શકે છે, કારણ કે તેમાં રહેલું એસિડ હોય છે.
સાત, લીંબુ. રાત્રે લીંબુ ખાવાથી કેટલાક લોકોમાં હાર્ટબર્ન પણ થઈ શકે છે. તે ઊંઘમાં પણ ખલેલ પહોંચાડી શકે છે. આઠ, દારૂ પણ રાત્રે ન પીવું જોઈએ. સામાન્ય રીતે આલ્કોહોલનો ઉપયોગ ઘણીવાર ઊંઘ સુધારવા માટે કરવામાં આવે છે, પરંતુ તે ખરેખર તમારી ઊંઘની ગુણવત્તાને અસર કરે છે. દારૂ પીવાથી શરૂઆતમાં તમને ઊંઘ આવી શકે છે, પરંતુ તે તમારી સ્લીપ સાયકલને ડિસ્ટર્બ કરે છે અને દારૂના વ્યસનથી દિવસભર થાક અને સુસ્તી આવી શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.